Hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય.
Happy day.
Welcome to my YouTube channel Morning with KP and Unnati में आपका हार्दिक स्वागत है.
ઉન્નતિમાં તમારું હાર્દિક સ્વાગત છે.
સો હવે let's go. હું જઈ રહ્યો છું દુકાને. મારા હાથમાં બધું પકડાઈ દીધું છે.
Let's go.
Let's go, let's go.
Let's go નહીં, let us.
Okay, આ ખોલ ને બકા જરાક, આને ફટાફટ ખોલી દે ને તો હું ભાગું એમ. એ આ ખોલ, ચાવીથી ખોલ. બરાબર. So now we have Unnati Dholariya with us and
And Unnati Dholariya card also બૂચ મારી.
હે?
મારું કાર્ડ બૂચ મારે ભાઈ ભાઈ.
બૂચ? અરે બોલો, બૂચ મારે એમ કે. હા, હું કેવું?
મને નોંધારી કરીને ક્યાં આયેલા તમે?
હે, કેવી કરીને?
નોંધારી.
નો ધારી તું, નો ધારી તું.
હું કાર્ડ વાર્ડ બધું તો લઈ જાશો.
નવરું થઈ ગઈ કે તું? કશો વાંધો નહીં,
મેં તો કીધું એ મારા અકાઉન્ટમાં તો કેટલા બધા પૈસા પડ્યા એ ત્યાં તો બીજી જ મિનિટે જતા કાર્ડ જ લઈ ગયા.
કાર્ડ લઈ લીધું. તો ભાઈ, જઈએ છીએ દુકાને હવે ને કામ બધા થોડા ઘણા અટવાઈ રહ્યા છે આજના દિવસમાં, એ હમણાં પતાવી દઈએ છીએ ફટાફટ ફટાફટ પહેલાં, પછી આગળ વિચારીએ શું કરવું ને શું નહીં કરવું. ઓકે, માણસને કહી દો, બરાબર છે. એક તો આવું બાર બપોરે નહીં, સાંજે 6-7 વાગે અને આવીને અહીંયા દાદાગીરી કરવી.
એટલે કોઈ નવરું નથી હોતું, બરોબર?
નવરું નવરું ના કરે, નવરી જ છું તું. હા.
મને એક વાત યાદ આવી ગઈ, ફોન મૂક ને એક મિનિટ.
ના.
હું નહીં ઓન કેમેરા બોલાય એવી.
તો તું અહીંયા આવીને દાદાગીરી કરા કરું છું?
એક તો મારી જગ્યા હોય તો દાદા કે તો તને બેહવા દઉં છું, ઓકે કે ને
ના ના, સમજાવો ને યાર કોક, આન કોક સમજાવો બે શબ્દો, બરાબર છે.
કશું કોઈ સમજાય નહીં, બધા જાણે છે.
ખોટી હોશિયારીઓ કરે છે.
અચ્છા સ્ટૂલ
પેલા પડદાનું શું કરવાનું છે તાર? થાય એમ છે ને કે ભાઈ હું કહી દઉં. જવાબ જોઈએ મને, આમ લુક ના જોઈએ, ખોટે ખોટો જવાબ જોઈએ.
આ ફાટી ગયું.
નવું પેન્ટ લઈ લે.
એ આને ફાડ્યું તારા સ્ટૂલે, ગંધારા જેવા સ્ટૂલ બનાવ્યા.
લ્યો. હૈશે લો, ઠીક.
બધેથી વાગે એવું છે.
તો ફરી એક વખત આપણા જોડે ગબોળો આવી ગયો છે આપણી ઓફિસની અંદર. બહુ ખોટું થઈ ગયું હે ઉન્નતિ, હે ઉન્નતિ?
જવા દે, જરીક તો ઇજ્જત રાખતા શીખ.
શું રાખું?
ઇજ્જત રાખતા શીખ, કઈ શીખવાડ્યું જ નથી તને
કોણે? હે?
કોઈએ.
આ હું કરું છું?
વેક્યુમ ક્લીનર મંગાવું છું.
લ્યો.
લાવો.
શું?
લ્યો કીધું એટલે લાવો કહું છું.
વેક્યુમ ક્લીનર મંગાવું છું.
આ 33,900 વાળી એલેક્સા મંગાવવાની છે મારે, એટલે કચરા પોતું કરી નાખે.
તારો કાકો કરે કચરા પોતું? 33,000 રૂપિયાની અલેક્સા ખૂણામાં કરે, સોફા હટાવે.
33. હા, એની નીચે જતી રહે, એટલે એમથી જ છે, એટલી જ છે.
હા,
સોફા નીચે જતી રહે આરામથી.
એલેક્સા કચરા પોતું કરી નાખે.
33,900, 34,000ની જ છે, વધારે મોંઘી નથી.
નવું લાવી તું નથી આ બધું, હે?
એવું મંગાવી જ લેવાનું.
તને આવું બધું કોણ બતાવે એમ કે આવું આવે ને તેવું આવે?
અમાઝોન.
કોણ?
અમાઝોન.
અમેઝોન.
Amazon.
અરે ખરેખર ઉન્નતિ, તને મારે શું કેવું એમ કહેતો તું મને પેલા.
Unnati, nothing serious.
બીજું બીજું કઈ કેમ?
Oh, it's nothing serious.
જો બત્રીસી બતાવી, જો બત્રીસી બતાવી, શરમાઈ. પેલું પેલું કર દો, કંચના વાળું.
કંચના વાળું કયું?
હા, નહીં કરતી? નીચે જોઈ છે પેલા. હા, પછી નહીં કરતી? હા, એ હા, એવું કંઈક કરે ખબર?
એવું નહીં, એવું હું તો નહીં કરતી કે એ કંચના વાળું નહોતું, ઓલું હતું, સરગંડી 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 એવું હતું.
ચશ્મા કાઢ નાખ, ચશ્મા કાઢ નાખ પેલા. એ નહીં, એ નહીં લા, પેલું આમ આમ ખબર તો આમ કરીને કંઈક કરે છે, વિદ્યા બાલન જેવું.
તો અચ્છા, વિદ્યા બાલન તો મંજુલિકા.
અરે મંજુલિકા, કંચના ક્યાં?
એ તો આમી તમાર મારા
એને ચશ્મા કાઢ નાખ પેલા, તો જ મજા આવે, તો મજા આવે.
ચશ્મા નો કાઢવાનો ના.
ચશ્મા કાઢીને એક વખત નથી તું.
તું માકી મારબો. આમી મંજુલિકા તુમાકી મારબો, દુર્ગાષ્ટમી ને મારબો.
તારો કાકો બાર કસ્ટમર છે.
बाहर कस्टमर नहीं, अभी कोई डायरेक्टर देखेगा तो बोलेगा तुम मुंबई आ रहे हो. મારા આંખમાં પાણી નીકળી ગયા. આવા આવા ગાઈસ,
ગાઈસ, હું નથી ના ગાઈસ, આ તો મારા ગાઈસ છે.
આ આવી એક્ટિંગ કરવા માટે you તમારે થોડીક Strength જોઈએ, patience જોઈએ.
Patience. Oh my God.
આમી તુમાકો મારબો,
ઓ તું આવીને મને કાર્બો માર દો એમ હું.
દુર્ગાષ્ટમી કે દિન મારબો. એ સેમ અવાજ નીકળ્યો હતો ને?
હે, ફરી ફરી
સેમ અવાજ નીકળ્યો હતો ને? એમ નહીં, તું કેમેરા તાર બાજુ કર લે, એમ ના થતો. મારા મંજુલિકા કેમેરો જોઈને ના આવે.
તો કઈ જોઈને આવે?
આમ હું કંઈક કરતી હોય ને ત્યારે મારા અચાનક મંજુલિકા આવી જાય, પણ કેમેરો નહીં જોવડાવે, નહીં જોવડાવે.
હા, તો ગમે તે કર તું એવું બધું. હા હા, કેમેરો નહીં જોવડાવે, તું ત્યાં જોઈને પેલું કરે. હા,
દુર્ગાષ્ટમી કે દિન મારબો.
જતા દેવી નાઈ, જતા દેવી નાઈ. મંજુલિકા નો અવાજ નહીં ગયો.
हमें माणिक चौक आया था, मुझे आते ही प्रतीक पंचाल मिल गए हैं यहाँ पे।
ખાતા જ પકડાયો.
ખાતા પકડાણો પ્રતીક, પકડાયો ખાતા.
મોટો ઢોસો ખાતા પકડાને का.
આને જોરદાર મને સરપ્રાઈઝ આલી તું, ખબર? પરમ દિવસ પેલી મીટિંગમાં ગયો તો પ્રતીક પંચાલ સૂટ બૂટ પહેરીને ત્યાં, હું તો આમ કીધું પ્રતીક તું કેમ થઈ ગયું?
હા ભાઈ,
ધીમે ધીમે બોલતો તો ફાસ્ટ બોલતો હતો?
અરે આ તો જોઈન થઈ ગયો છે.
મારે બોલવાનું જ નહીં આવ્યું.
બોલવાનું જ નહીં આવ્યું.
ના,
બોલો નહીં આવ્યું? લ્યો
ગૌરવભાઈ બોલી લે મારા બદલે.
ખાતા ઝડપાણો પ્રતીક પંચાલ. તો ભાઈ વાગી ગયા છે રાતના 1 અને આજના દિવસમાં મારા વ્લોગમાં મેં એટલું બધું કંઈ શૂટ કર્યું નથી. અમે લોકો જમવા ગયા હતા બધા, ચિરાગભાઈનો બર્થડે હતો એટલે માણેક ચોક બધા જમી બમીને આવી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઘરે. અને વાગી ગયો છે તો 1. રોજ ના ઈચ્છીએ ને એમ ઈચ્છીએ ને કે 12 વાગે હુઈ જાય, પણ એવું કાંઈ જ થતું નથી.
2 વાગી જાય.
બે તો
પરમાનન્ટ. એવું થાય,
બે ઉપર અમારો આમ પેલો સિગ્નેચર ના થઈ ગયો હોય, થપ્પો લગાવી દીધો હોય કે થપ્પો.
એવું થાય કે હારું 12 વાગે જઈને શાંતિથી ઉઈ જાય, તો 2 તો વાગી જાય, 2 2:30 ફાઇનલ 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 ગમે તે થાય.
ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ, બરાબર. સો જઈએ છીએ ઘરે, ઘરે જઈને સૂઈ જઈશું. આજ તો શું સૂઈ જઈશું, વ્લોગ કોણ એડિટ કરશે?
અમારે શાંતિ.
હું સૂઈ જઈશ તો ભાઈ. એટલે ભાઈ વ્લોગ એડિટ કરીએ છીએ રાતે. અને મેં મારામાં કમેન્ટ જોઈ હતી એક બ્રિજેશની. કાલે હું બ્રિજેશ જોડે મસ્તી કરતો હતો એ બરાબર છે. તો ભાઈ એમાં એવું છે કે હું કોક જોડે મસ્તી નહીં કરું ને તો તમને વ્લોગ જોવાની મજા નહીં આવે. અને હું માણસ છું એવો, બધા જોડે મસ્તી કરવાવાળો, બરાબર છે. એટલે મારો નેચર એવો છે. તમને અનુકૂળતા ના આવતી હોય તો કહી દેજો, બરાબર છે. ને મસ્તી કરવી એ આપણી આદત છે, એવું નથી કે વિડીયોની અંદર જ કરવી, જનરલી કરતો હોઉં છું. હા, બધા જોડે નહીં કરતો, જે નજીકના માણસો હોય એમના જોડે જ મસ્તી કરવાની હોય, બીજા કોકને બોલાય નહીં આપણે એવી બધી વસ્તુ, બરાબર. નજીકના વ્યક્તિઓ જોડે જ તમે મસ્તી કરી શકો, બીજા જોડે બીજા વ્યક્તિ હોય જેમને તમે બહુ ઓળખતા ના હોય, જેમના જોડે તમે રોજ રહેતા ના હોય, જોડે મસ્તી તમે ના કરી શકો. તો કમેન્ટ કરો, એનો કોઈ ઇશ્યુ નથી ભાઈ. જેના જોડે હું મસ્તી કરું, જેની હું મસ્તી કરું એને કોઈ પ્રોબ્લેમ હોતું નથી. અને ખબર નહીં કોઈક હોય બે ચાર જણા જેમને તકલીફ હોય તો તમે તમારી તકલીફ તમારા જોડે રાખો, બીજું તો તમને કંઈ જાજુ મારે કહેવાય નહીં, બરાબર છે. પણ આવું બધું હોય છે ભાઈ. વ્લોગ એક એવી વસ્તુ છે ને કે રિયાલિટી છે, બરાબર. જેટલું બતાવવામાં આવે ને બધું રિયલ હોય, એની અંદર કંઈ એવું નહીં હોતું કે સ્ક્રિપ્ટેડ વ્લોગ ઉતારવામાં આવે કે ભાઈ એકને એક સીન થઈ ગયો તેના લેડો ફરી ઉતારીએ ફરી બનાવીએ. તમે વ્લોગ જોયા હશે, હું મારી કોઈ ક્લિપ કટ કરીને હું મૂકતો છું નહીં, આખી આખી ક્લિપો મૂકી દેવાની મને આદત છે, બરાબર. એટલે કટવૂટ કરવું એ બધું આપણને આવડતું નથી, એટલે મહેરબાની કરી જાજો જે બી કંઈ હોય એ, બરાબર.
કોમેન્ટ હું કામ કરવી પડે? જીગર હોય તો સામે આવીને જે કેવું હોય કહી દે.
હા, બસ બરાબર છે. આ તો હું કહું તો પાછી પેલું એ લાગે કે ભાઈ આમ તેમ.
ના, બરોબર હે. તાકાત હોય તો કોમેન્ટ નહીં કરવાની, સામે આવો, જે વાત કરવી સામે કરો. તમારો જીગર હોય, તાકાત હોય તો પોતાના દમ ઉપર.
એ લાવવી પડે, જીગરું આવે નહીં, એ બધું જન્મજાતથી હોય એવું કંઈક છે. જે બી હોય એની બી ભાઈ મને કોઈ ફરક પડતો નથી. જબ શેર ચલે બજાર તો કુત્તે ભોકે હજાર, એવું કામ છે, બરાબર.
આપણે તો એવું પબ્લિક ખુશ રહે એના હિસાબે.
તો ભાઈ પબ્લિક તમે ખુશ રહો. હા, અમુક બે ચાર જણોની વાતો છે એટલે તમે બધા પોતે ના ઓઢી લેતા, બરાબર છે. એટલે જે કરે છે એ પોતે સમજી જાય, પાછું એમ નહીં કે પાછળથી કહેવાનું. જે કરે છે એને પોતે સમજી જવું પ્રેમથી, જે બી કંઈ હોય એ.
પ્રેમથી સમજે તો બરોબર.
આ જો કે કરવી હોય તો કરી લે, કાલ પછી કોઈ કરી નહીં શકે, બરાબર.
એ તો કાલ ખબર પડી જશે.
એ કાલ ખબર પડી જાય મને બધી. એટલે હું કાલ હવે તો બધું સેટ કરીને બેઠેલો છું. પ્રી પ્લાનિંગમાં ચાલવું ને જિંદગીમાં મારો નિયમ રહી ચૂકેલો છે. કોને ક્યારે ક્યાં કઈ જગ્યાએ ક્યાં અટકવું, ક્યાં છટકવું ને ક્યાં કોકને લટકવું, બધી જ ખબર પડે છે મને. નાનો લખોટીયો રમતો છોકરો છું નહીં, બરાબર. એટલે ચેતી જાજો, કશો વાંધો નહીં.
ચેતી જાજો.
Bye bye, good night. જે આ કંઈ આવું કરતું નથી એ માણસ મગજ પર ના લે, જે જોઈ રહ્યા છો એ મગજ પર ના લે, જે કરે છે એ મગજ પર લઈ જ લો,
એક બે જણ છોડીને.
લઈ જ લો મગજ પર, બરાબર. જે નથી કરતા એમને કોઈ લેવા દેવા છે જ નહીં, જે કરે છે એ લોકો રાખજો મગજમાં, ભાઈ આવું કંઈક કહી ગયો ને મને કહી ગયો, તમને જ કહી ગયો, તમારથી થાય એ તોડી લેવું, બરાબર. એટલે આ બધી એવી વસ્તુ છે. આ તો પેલું ટાણું આવ્યું એદી મૂળિયા ન ઉખેડું,
મારું નામ કે કિશન પટેલ નહીં.
મારું નામ એ કિશન પટેલ નહીં, બરાબર. સમયની રાહ જોઈ રહેલો છું.
આ તો
સમય જે દિવસે મારો હું નવરો પડી ગયો ને મારા કામમાંથી, એ દિવસે તમારો દિવસ જોવા લાયક હશે.
પબ્લિકે તને પબ્લિકે શાંત રૂપમાં જોયો ને, ઓલા રૂપમાં હજી જોયો નથી ને.
હા, એટલે
એ જોવે પછી ખબર પડે કે શું હે. આ તો શું હે, કિશન પટેલ શાંતિ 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 નથી, એ તમને ખબર નથી. અંગત જે બે ચાર માણસો એમને ખબર હે કિશન પટેલ શું હે.
ઠંડો છું ત્યાં સુધી રહેવા દો, એમાં મજા છે, બરાબર. મારે કોઈ ચેપ્ટરોમાં પડવું નથી, મારે કંઈ કરવું નથી. પછી તમે મજબૂર જ કરશો તો એ મજબૂરી તમને પેલી એ થાય નહીં. क्यों सिर पे रुमाल बांध के बैठा है?
સર પે કફન.
सर पे कफन बांधने वाले मौत से नहीं डरते। <laughs> બરાબર ને?
રેડી રેડી, ચાલો આપણે ઘરે આવી ગયા એટલે છોડી દેવાનું.
ઓકે, તો હવે આવી ગયા છીએ અમે ઘરે. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and now don't trouble me also. Okay, જય શ્રી રામ.